Audio Jungle.
અમદાવાદમાં અકસ્માત થવાની ઘટના સામાન્ય બનતી જાય છે. ગઈકાલે પણ થલતેજ પાસે કાર ચાલકે એક પરિવારને અડફેટે લીધો હતો, જેમાં કિશોરનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. ગત મોડી રાત્રે એસજી હાઈવે ઉપર અજાણ્યા ટુ વ્હીલર ચાલકે એક યુવકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળ ઉપર જ મોત થયું હતું. તો એસજી ટ્રાફિક પોલીસ વિભાગે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવકની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે અને યુવક મહેસાણાના વિસનગરનો રહેવાસી છે. નોકરી અર્થે તે અમદાવાદ આવ્યો હતો, ત્યારે તે એસજી હાઈવેથી તેના ઘર તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ફૂલ સ્પીડે આવતા કોઈ વાહન ચાલકે તેને અડફેટે લેતા તે તેના વાહન પરથી નીચે પટકાયો હતો અને ઘટના સ્થળ ઉપર જ તેનું મોત થયું હતું. આ સમગ્ર ઘટનાને લઈ પોલીસે અકસ્માતને મોતને ગુનો નોંધી વાહન ચાલકને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે જ આસપાસના સીસીટીવી પણ ચેક કર્યા છે.